મહુવા તાલુકાના કોટિયા ગામે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા. મહુવા તાલુકાના કોટિયા ગામે આજે પણ અર્થી લઈ જવી હોય ચોમાસામાં તો નદીમાં પાણીનો પ્રવાહ વધારે હોય તો પાણી ઓસરવાની રાહ જોવી પડે છે દેવી પૂજક સમાજને. મહુવા તાલુકાના કોટિયા ગામે 2 દિવસ પહેલાં એક માજીનું અવસાન થયેલ, જેની અર્થી લઈને લોકો આવેલા. તેમના ઝૂંપડાથી માત્ર 200 મીટરથી જ દૂર સ્મશાન આવેલ છે, પરંતુ સ્મશાન જવા માટે નદી પાર કરવી પડે છે, જે નદીમાં ચોમાસાની ઋતુમાં વરસાદ દરમિયાન પાણીનો પ્રવાહ વધારે રહેતો હોય છે. તો વરસાદ બંધ થાય અને પાણીનો પ્રવાહ ઓછો થાય ત્યારે તે નદીમાંથી પસાર થઈ શકાય છે. જેથી આ માજીના શબને 2 કલાક સુધી પાણી ઓસરવાની રાહ જોવી પડી હતી. ત્યારબાદ તેમની અંતિમ વિધિ કરવા માટે નદીની અંદરથી આ દેવી પૂજક લોકો પસાર થયેલ હતા. હાલ સરકાર વિકાસની મોટી મોટી વાતો કરે છે, પણ કોટિયા ગામમાં દેવી પૂજક સમાજના રહેઠાણની બાજુમાં એક સારો પુલ પણ બનાવી નથી શકી. તો સરકારની પાસે માંગણી છે કે વહેલી તકે આરસીસી રોડ અને પુલ બનાવી આપે, જેથી દેવી પૂજક સમાજના બાળકો શિક્ષણ પણ મેળવી શકે. આ ઉપરાંત 2 દિવસ પહેલાં એક બાળકને સાપ કરડેલ, પરંતુ નદીમાં પાણી ખૂબ જ વધારે હોવાથી બાળકને સમયસર સારવાર ન મળતા તેનું મૃત્યુ થયું હતું. Story report by Abbas Ali Raujani, Mahuva.
મારું નામ વિકેશ સારોલિયા, ગામ કોટિયા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. દેવી પૂજક વાસમાં અમે અમારી સંખ્યા 150થી 200 સુધીની સંખ્યા છે અમારી, અને ઝૂંપડીઓ અમારી 70 સુધીની છે. અમારા નદી અમારે અહીંયા બહુ નડે છે હાલવામાં. અમારે હમણાં 2-3 દિવસ પહેલાં અમારે ડોશીમાં અમારે દાદીમાં એટલે અમારે પાછા ગયા હતા. અમે અહીંથી લીન જઈને તો અમારે બહુ તકલીફ પડે છે. અમે પછી 10 દી પહેલાં એક અમારો નાના ભાઈ પાસે ગયા હતા એરું કાઢીને, એને આ નદીના કારણે અમે ક્યાંય અમે લઈ ન જઈ શક્યા દવાખાને. એટલે અમે આ અમારી કાંઈથી સારી કાર્યવાહી કરી શકો તમે.
કુંડા રસ્તો છે ને આ રસ્તો આજીવન કેટલાય સમયથી છે, એમને પડતર પડ્યો છે. દેવી પૂજક અહીંથી 300થી 400 જણા દેવી પૂજક વસે છે, તો એ લોકોને એવી હારનારી થાય છે કાંઈ ગામમાં આવવું હોય તો નદી ઓળંગી પડે છે. તો સરકારશ્રીને અમારી નર્મ વિનંતી, તાત્કાલિક પુલ, આરસીસી રોડ અને અહીંથી ડામર રોડ કુંડળા પોગાડે એવી અમારી નર્મ વિનંતી છે. તાત્કાલિક કરે, 3 મહિનાની માલપા કામ આપે, નકર આ દેવી પૂજક ને કોટિયા અહીંયા કલેક્ટરને આવેદન પત્ર દે અને સત્યાગ્રહ ઉપર ઉતરશે.
વિષય આ જે જગ્યાએ ઊભા છીએ એ કોટિયા ગામ અને દેવીપૂજક વિસ્તારની વચ્ચે ઊભા છીએ. એ આ નદી છે. આ નદીની અંદર એટલું ઉપરવાસથી પાણી આવે છે કે અહીંયા આ દેવીપૂજક સમાજને જો ગામની અંદર અથવા સ્મશાનની યાત્રા એક માળી ઓફ થઈ ગયા અને સ્મશાન યાત્રા કરવા માટે અહીં લાવવામાં આવ્યા ત્યારે આ નદીની અંદર બહુ પાણી આવી ગયું, એટલે 2 કલાક સુધી આ લોકો સામે સબ લઈ અને ઊભું રહેવું પડ્યું હતું. જ્યારે પાણી ઉતર્યું ત્યારે એની સ્મશાન યાત્રા નીકળી અને અહીંયા અગ્નિસંસ્કાર કરવામાં આવેલો છે. ત્યાર પહેલાં એક બાળકને દેવીપૂજક વિસ્તારમાં સર્પદંશ થયો હતો. સર્પદંશ થયો અને સારવાર ન મળવાના કારણે બાળકનું મૃત્યુ પામેલું છે. તો આજે અમે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારને વિનંતી કરીએ, વિકાસ વિકાસની વાતો કરે છે, વિકાસ જોવો હોય તો આવો કોટિયા ગામના દેવીપૂજક વિસ્તાર અને કોટિયા ગામની મુલાકાતે, કારણ કે આ કોટિયા ગામથી કુંડળા જવાનો રસ્તો છે અને દેવીપૂજક વિસ્તારનો રસ્તો છે. અહીંયા પુલ નથી, તેમજ સરકારી કોઈ પણ સુવિધા નથી. અને જો ગુજરાત સરકારને ખાસ વિકાસ જોવો હોય તો આવે કોટિયા ગામની અંદર અને આવીને જોવે કે આ ગામનો કેવો વિકાસ થયો છે. કાંઈ પણ વિકાસ થયો નહીં, વિકાસને નામે શૂન્ય થયેલ છે. તો આજે આ દેવીપૂજક સમાજને એક નદીનો પુલ આપવામાં આવે, તેમજ એને અહીંથી ગામથી જે 1 કિલોમીટર દૂર છે એને આરસીસી રોડ આપવામાં આવે. અને કુંડળાથી કોટિયા 2 કિલોમીટર, અહીંથી 2 કિલોમીટર કુંડળા ગામ છે, તો 2 કિલોમીટર સુધી પણ રોડ આપવામાં આવે. જો રોડ આપવામાં આવે તો આ સમાજનો વિકાસ થાય અને આ બાળકોનો વિકાસ થાય, દેવીપૂજક સમાજનો વિકાસ થાય અને ગામનો વિકાસ થાય. અસ્તુ, જય ભારત, જય હિન્દ.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મહોલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મહોલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે. અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી 99 છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.